મુન્દ્રામાં ગણતંત્ર દિવસની ઉજવણી પૂર્વે ત્રણ દિવસ પહેલા વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. અખંડ ભારત અને અલગ અલગ ધામ દર્શાવતી આ રંગોળીએ પ્રજામાં ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની ઉજવણી વેળાએ રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનો દ્વારા છેલ્લા ત્રણ દિવસથી સતત મહેનત કરી મુન્દ્રામાં પ્રથમવાર અખંડ ભારતના વિશાળ માનચિત્રની રંગોળી કે જેની સાઇઝ વીસ બાય ત્રીસ ફૂટની છે, સતત ત્રણ દિવસથી સખત મહેનત અને પરિશ્રમ કરીને આ અદ્ભુત રંગોળી બનાવવામાં આવી હતી. લોકો અને બાળકોને પ્રાચીન ભારતનો પરિચય મળે એટલા માટે જ્યોતિર્લિંગ, ચારધામ વગેરે ભારતના જે જે અલગ અલગ પ્રદેશો છે, ભારતના જે ટુકડા થયા છે તે બધા ભાગોને દર્શાવવામાં આવ્યા હતા. મુન્દ્રા નગરમાં ઘનશ્યામ પાર્કમાં બનાવેલ અખંડ ભારતના આ માનચિત્રે લોકોમાં અનેરો ઉત્સાહ અને રાષ્ટ્રભક્તિ ભક્તિ જગાવી હતી. મોટી સંખ્યામાં લોકો આ રંગોળી નિહાળવા માટે એકત્ર થયા હતા અને રંગોળી કરનારને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.
જ છે, ઘનશ્યામ સોસાયટીમાં જ રહું છું. છવ્વીસ જાન્યુઆરીના ઉપલક્ષમાં રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા, રાષ્ટ્રીય સેવિકા સમિતિની બહેનો દ્વારા છેલ્લા ત્રણ દિવસની સતત સતત મહેનત કરીને રંગોળી બનાવવામાં આવી હતી અને લગભગ ત્રીસ ફૂટ બાય ત્રીસ ફૂટની સાઇઝમાં રંગોળી બનાવવામાં આવી છે. અને ભારતના લોકોને, નવા બાળકોને ભારતના માનચિત્રનો, પ્રાચીન ભારતનો પરિચય મળે એટલા માટે બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ વગેરેના જે ચિત્રો છે, ભારતના જે અલગ અલગ પ્રદેશો છે, ભારતના જે ટુકડા થયા છે, એ બધા જ ભાગો બતાવવામાં આવ્યા છે રંગોળીમાં.
આ રંગોળીનો કેટલા લોકોએ જોયો અને લાભ લીધો છે?
કમસે કમ ત્રણસો એક લોકોએ આ રંગોળી જોઈને એનો લાભ લીધો છે, ત્રણસોથી વધુ લોકોએ.
આ રંગોળી બનાવતા કેટલો સમય લાગ્યો?
કુલ મળીને ચારથી પાંચ દિવસ છે, પણ સતત છેલ્લા ચોવીસ કલાકમાંથી સમજી લો ને આપણે અઢારથી વીસ કલાક જેટલી મહેનત કરીએ.